સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તારીખ 22 જૂન 2024ના રોજ મોજે ચિખોદરા ગામ ખાતે બુલેટ ટ્રેન બ્રિજ પાસે ક્રિકેટના મેદાનમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હોય, જ્યાં આણંદના રહેવાસી સલમાન વોહરા, ઉંમર વર્ષ 22, તેમના મિત્ર સાથે મેચ જોવા ગયા હતા અને ગ્રાઉન્ડની બાઉન્ડ્રી બહાર ઊભા રહીને મેચ જોતા હતા. તે વખતે ચિખોદરાના બે છોકરાઓએ બાઇક લઈને પ્રેક્ષકો વચ્ચેથી પસાર થતા મેચ જોઈ રહેલ સાહિદ સોહેબ અને અર્શ નામના મુસ્લિમ છોકરાઓ સાથે ઝઘડો કર્યો અને બાઇક મૂકી તેમના ઓળખીતા બીજા ત્રણ છોકરાઓને બોલાવી લઈ સાહિદ સોહેબને ચપ્પુથી ઘા મારી ઇજાગ્રસ્ત કરી તેને બચાવવા સલમાન વોહરા વચ્ચે પડતા આરોપીઓએ તેમનો સમાન ઈરાદો પાર પાડવા એકસમ થઈને ગેરકાયદેસર મંડળી રચી પ્રાણઘાતક હથિયાર ધારણ કરી ગરદાપાટુનો માર મારી ઇજાગ્રસ્ત કરીને પાંચેય આરોપીઓ તથા બીજા તેમના ઓળખીતા ત્રણ ચાર માણસોએ સલમાન વોહરાને ગરદાપાટુનો તથા લાકડાના બેટથી અને વાંસના દંડાથી માર મારીને ઈજાઓ કરી હતી. ત્યારે એક આરોપીએ તેના હાથમાં ચપ્પાથી સાહિદ સોહેબને ઘા ઝીંકી દેતા અને સલમાન વોહરાને શરીરે ઉપરા છાપરી ઘા મારી ગંભીર જીવલેણ ઈજાઓ કરી હતી. ત્યારે સલમાન વોહરાનું મોત નિપજાવી ગુનો કર્યો હોય તે બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
22/6/2024ના રોજ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચિખોદરા ગામે ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી. તે દરમિયાન ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા, સલમાન મોહમ્મદ હનીફ વોરા, શોએબ વોરા, અર્થ વોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા. તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટરસાઇકલ લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતાં આ બધા વચ્ચે બોલાચાલી થઈ, ગાળાગાળી થતાં ઘેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ, વિશાલ અને ફુલિયોને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી, ગાળાગાળી કરી અને ગળદાપાટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો. જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા. તેમજ શક્તિ નામના છોકરાએ લાકડાના બેટથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલો હતો, જેમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા. આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરુણ મોત નિપજેલ છે. આ બાબતે ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કેટલા આરોપીઓ વિરુદ્ધ ગુનો
હાલમાં ફરિયાદીએ ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરાએ પોતાની ફરિયાદની અંદર ઘેટો, હેલો, શક્તિ, વિશાલ, ફુલિયો તથા બીજા 3થી 4 જેટલા અજાણ્યા ઈસમોના વિરુદ્ધમાં ફરિયાદ આપતા આ બાબતે ગુનો દાખલ કરેલો છે. આ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન મેળવી, ઘટના સ્થળેથી વિડીયો ફૂટેજ જે પણ મળી આવે તેનો અભ્યાસ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને હસ્તગત કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આ બાબતે રાયોટિંગ તથા મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.